જય માતાજી, જય હિન્દ મિત્રો. હું જઈ રહ્યો હતો કંકાવટી. તો કંકાવટી પહેલાં જસમતપુર આવે, તો જસમતપુર નજીક મેં એક વાવ પડી ગયો, તો મને એમ થયું હાલો વાવનો એક વિડીયો બનાવું. તો મિત્રો, તમારે પણ જો વાવના દર્શન કરવા હોય તો આ ધ્રાંગધ્રા તાલુકાના જસમતપુર ગામ નજીક આવેલી, સુરેન્દ્રનગર જિલ્લો. તો ચાલો આપણે વાવના દર્શન કરી અને જોઈએ વાવમાં કેવી વાવ છે. તો મિત્રો, અહીં જો પતરા નાખેલા છે, કંઈક રૂમ જેવું બનાવેલું છે અને આ મોટો જબર બાવળ છે. એ વાવની માથે જ બરોબર બાવળ આવેલો છે. તો અહીંયા આપણે જુઓ અંદર, જો મિત્રો, આ વાવ છે, અહીંયા ધજા ઉપર લટકાવેલી છે, લાલ ધજા છે. હવે વાવની આપણને કયા માતાજી છે, શું છે એ તો કંઈ ખબર નથી, પણ મને એમ થયું કે હાલો વિડીયો બનાવી લઉં. તો આ જોઈ શકો છો તમે, વાવ અંદર કાંટા પડેલા છે એટલે અંદર નથી ઉતરો, કારણ કે કાંટા છે એટલે તો અંદર ઉતરાય નહીં, નકે અંદરથી વિડીયો બનાવો તો. પણ આપણે બહાર બહાર વિડીયો બનાવેલો છે. વાવના પગથિયા છે મિત્રો. જસમતપુર તમે પણ મિત્રો જો જસમતપુર રોડ પર આવો તો આ વાવના દર્શન કરવા અચૂક આવજો. જોવાલાયક વાવ છે. આપણે અંદર પાણી નથી, પણ કાંટા છે, ઉપર બાવળ છે એટલે જોઈ લો અંદર ઇતિહાસ જે છે કંઈ જે બનાવેલું છે તે અંદર બોર્ડ મારેલું છે, પણ અંદર ફોટા વિડીયોમાં સરખી રીતે નથી આવ્યું. જોઈ લો, અંદર કાંટા ભર્યા છે. ચોમાસા દરમિયાન આમાં પાણી ભરાતું હશે, કારણ કે નીચાળી વાવ છે એટલે રોડ નજીક છે. જો આપણે સીન વિડીયોમાં લેવાની કોશિશ કરી, પણ વિડીયોમાં નથી બતાતું વ્યવસ્થિત, કારણ કે અંદર ઉતરાયું નહોતું. અંદર ચંપલ પહેરીને તો ઉતરાયની વાવ છે એટલે. આમાં એ રીતના લખેલું છે, કંઈ કુડાવાળાએ કંઈક બનાવેલી છે એ રીતના લખેલું છે. જાજો ઇતિહાસ તો આપણે વ્યવસ્થિત વાંચીએ તો ખબર પડે એવું છે. તો આપણે કેવી વાવ છે તમે કોમેન્ટ કરજો અને વિડીયો સારો લાગે તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો. અને આપણે કંકાવટી જઈશું તો કંકાવટી પણ બહુ જબરજસ્ત મોટી વાવ છે, એનો પણ આપણે ટાઈમ મળે તો વિડીયો બનાવશું. તો જુઓ, આ બાવળ છે અને બરોબર બાવળથી આખી વાવ ઢંકાઈ ગયેલી છે.
તો આપણે જોઈ લઈ, ઠેઠ સુધી પગથિયા છે વાવના ઉતરવાના અને આખી પથ્થરની વાવ છે, જોવાલાયક છે મિત્રો. તો તમે આવો તો અહીંયા જરૂરથી આવજો. રોડ બરોબર રોડ ટચ જ છે વાવ. અંદર આખી જો કાંટા અંદર ભરેલા છે, નકે તો અંદર ઉતરવાનું હતું અને વ્યવસ્થિત બનાવો તો વિડીયો, પણ આપણે ટૂંકો વિડીયો બનાવ્યો છે. તો જો વાવ કેવી છે. સામે બાવળ છે. અહીંયા આપણે ચંપલ ઉતારી દીધા છે, કારણ કે ઠેઠ ચંપલ પહેરીને જવાય નહીં. આ પર ધજા પણ લહેરાય છે. તો અહીં વિડીયોનો એન્ડ કરીશું.